નમસ્કાર ખેડૂત મિત્રો, Aryaman Gir Gaushala તરફથી આપણે પ્રગતિશીલ ખેડૂત મિત્ર દિનેશભાઈની વાડી આવેલા છીએ, જેમણે જીરાના પાકમાં Aryaman ગોલ્ડન દાણાદાર ખાતરનો ઉપયોગ કરેલો હતો અને એમને 100% પાકમાં પરિણામ જોવા મળેલું છે. તો આપણે ખેડૂત મિત્ર ઉપસ્થિત છે, એમની સાથે જ વાત કરીએ. દિનેશભાઈ, તમે આ પાકની અંદર જે Aryaman ગોલ્ડન દાણાદાર ખાતરનો ઉપયોગ કર્યો હતો, એમાં કઈ રીતે તમે ઉપયોગ કરેલો છે ખાતરનો?
અમે પાયામાં જ નાખ્યું હતું અને ત્યાર પછી એક સેલા પાણે નાખ્યું.
ઓકે, બે વખત તમે Aryaman ગોલ્ડન દાણાદાર ખાતરનો ઉપયોગ કરેલો છે.
બે વખત નાખ્યું.
મિત્રો, તમે જે પાક છે એ જોઈ શકો છો, કેવું સારું પરિણામ જોવા મળેલું છે.
ફૂટ બૂટ બધી બહુ સારી જો.
અને છોડ છે એમાં ઘણા બધા સારું પરિણામ જોવા મળેલું છે.
જો આ છોડવાની ફૂટ, જો આ ફૂટ બૂટ બધી.
તો દિનેશભાઈ, તમે આ ખાતરનો બીજા ખેડૂત મિત્રને શું કહેવા માગો છો?
વાપર્યા જેવું છે આ ખાતર.
આ ખાતરનો બધા જ ખેડૂત મિત્રો ઉપયોગ કરી શકે છે અને તમારા કોઈ પણ પાક હોય એમાં તમને 100% પરિણામ જોવા મળે છે.
Aryaman ગોલ્ડન દાણાદાર ખાતરનો ભાવ 650 રૂપિયા છે. 40 કિલોની બેગ આવે છે. નીચેના નંબર પરથી તમે ખાતર મેળવી શકો છો.